હું જોશી મેહુલ પ્રોજી એગ્રો તરફથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠળિયા ગામે એક એવા ખેડૂત પાસે કે જેણે આપણે આપણી કંપનીનું વનવૃદ્ધિ ગ્રેન્યુઅલ અને વેટેબલ પાવડરનો એમની મગફળીમાં ઉપયોગ કરેલો છે. તો આપણે તે ફાર્મર પાસેથી એનો અભિપ્રાય લઈએ. તમારું નામ જણાવજો ને.
મારું નામ જતીનભાઈ પ્રેમજીભાઈ ટાઢા, ગામ ઠળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
Mobile number?
9016344140.
Okay, તો તમે તમારી મગફળીમાં જે વનવૃદ્ધિ ગ્રેન્યુઅલ અને વેટેબલ પાવડરનો ઉપયોગ કર્યો છે તો તમને તેમાં કેવું રિઝલ્ટ જોવા મળ્યું?
આ વનવૃદ્ધિ ખાતરમાં શું કહેવાય, લીલોતરી અને એક મૂળ તંતુ મૂળમાં એકદમ વધારો જોવા મળ્યો છે.
હા, ગ્રીનરી, હા, અને હું તમને બતાવું ખેડૂત મિત્રો કે જો આ બે રો છે એમાં નથી નાખેલી, ગ્રેન્યુઅલ અને પાવડર આમાં નથી આવેલો અને આમાં આવેલો છે, એટલે કાયદેસરનો ગેપ જોવા મળે છે. આ બે રોમાં નથી નાખેલું એ હજી પીળી છે અને જે નાખેલું છે એ ગ્રીનરી કમ્પ્લીટ બતાય છે. તો આપણે તે ફાર્મરને પૂછીએ કે તમે બીજા ખેડૂતને શું કહેવા માંગશો કે આ ખાતર વાપરવું જોઈએ કે?
આ ખાતર વાપરવું જોઈએ, તેમાં એકદમ વધારો જોવા મળે છે.
Okay, thank you.
ખેતીને લગતી વધુ જાણકારી માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.